હેલો મિત્રો, તો કેમ છો બાપુ? આજે તમારા સપનાની પરીઓને તમારો ભાઈ હકીકતમાં લઈને આવી ગયો છે B M W G S three ten. મિત્રો, એક નંબર એડવેન્ચર બાઇક છે મિત્રો, અને જે માઉન્ટનમાં ગાડી હાલે બાપુ, કઈ ઘટે જ નહીં મિત્રો. બે હજાર અઢાર ના અગિયારમા મહિનાનું મોડેલ છે, એટલે ઓગણીસ નું જ ગણાય મિત્રો. અને ટાયર બાયર બધું જ કમ્પ્લીટ છે ગાડીમાં અને સુપર કન્ડિશનમાં છે, કાયદેસર ચિત્તો બાપુ, એમાં બીજી વાત ન થાય. અને મિત્રો, તમને રાઇડિંગનો શોખ હોય અથવા માઉન્ટેન ઉપર ગાડી એડવેન્ચરનો શોખ હોય તો આનાથી બેસ્ટ ઓપ્શન તમને ઓલ ઓવર વર્લ્ડમાં કાંઈ નહીં મળે, કેમ કે બાપુ B M W છે હો, એમાં બીજી વાત ન આવે. અને સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને ગાડી ચલાવવાની વાત કરીએ તો તમને હાલો કંઈક બતાવું મિત્રો, હાલવામાં એકદમ ચિત્તો છે, તમે જોઈ શકો છો. સુપર કન્ડિશનમાં છે તો તમારે ભાઈ લઈ શકીએ. મિત્રો, નવી સાડા ચાર લાખ આસપાસ થાય છે, પણ તમારો ભાઈ ખાલી તમને એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં B M W G S three ten બે હજાર અઢાર ના અગિયારમા મહિનાનું મોડેલ આપી દેશે મિત્રો. અને ગાડીમાં લોન પણ થઈ જશે. વધુ ડિટેલ્સ માટે મારો યુટ્યુબ વિડીયો ચેક કરો, એમને બધી જ માહિતી મળી જશે. તો આવી જાઓ મારા શોરૂમ પર, તમારો ભાઈ બેઠો જ છે એક નંબર વસ્તુ લઈને.
આપણે ખબર છે.
इसने तो अपन की धड़कन तेज कर दी भिड़ू।
ਅੱਖੀਆਂ ਨਾਲ ਕਹਿ ਗਈ ਐ, ਰੂਹ ਕੱਢ ਕੇ ਲੈ ਗਈ ਐ, ਤੂੰ ਜ਼ਿਹਨ ਚ ਬਹਿ ਗਈ ਐ, ਉਹ ਆਫਤ ਬਹਿ ਗਈ ਐ।
પણ.